પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે દાહોદના ઐતિહાસિક છાબ તળાવનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. છોટાઉદેપુર ખાતે યોજનાર કાર્યક્રમમાં પ્રધાનમંત્રીના રૂપિયા એકસો સત્તર કરોડના ખર્ચે નવીનીકરણ થયેલ છાબ તળાવની દાહોદવાસીઓને ભેટ આપશે. નવીનીકરણ થયેલા છાબ તળાવમાં જાહેર સુવિધાઓ, બગીચાઓ, બોટિંગ સુવિધા ઉપલબ્ધ છે. ત્યારે મુલાકાતીઓ માટે બે પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો પથવે, સાયકલિંગ, રૂફટોપ સોલર એમ્ફીથિયેટર આકર્ષણનું કેન્દ્ર બનશે. છાબ તળાવ સાથે જોડાયેલા ઐતિહાસિકની વાત કરીએ તો માળવા ઉપર ચડાઈ કરવા જઈ રહેલા સિદ્ધરાજ જયસિંહે દાહોદમાં લાવ લશ્કર સાથે છાવણી નાખી હતી. એ વિસ્તાર આજે પણ પડાવ તરીકે ઓળખાય છે. આ સૈનિકની સંખ્યા એટલી બધી હતી કે પાણીની જરૂરિયાત માટે તમામે એક એક છાપ ભરી માટી કાઢી, એટલે કે આ છાબ તળાવનું નિર્માણ થયું. હજુ પણ ત્યાં ખોદકામ દરમિયાન પુરાતત્વીય અવશેષો મળી આવે છે. આવા ઐતિહાસિક તળાવના નવનિર્માણનું કાર્ય સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ હાથ ધરવામાં આવ્યું છે.